સુરત શહેરમાં કેટલાક લોકો આરટીઆઈ એક્ટ અંતર્ગત ખાનગી મિલકતોના બાંધકામ રિપેરિંગ કે અન્ય બાબતે માહિતી માંગી અધિકારીઓને હેરાન પરેશાન કરતા હોવાની ફરિયાદને પગલે પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણાએ મુખ્યમંત્રીને પત્ર લખી આરટીઆઈના દુરુપયોગ પર પાબંધી લગાડવા રજૂઆત કરી છે તો બીજી તરફ અશાન ધારા હેઠળ આવતી મિલકતોમાં પણ રાજકીય હસ્તક્ષેપ થયા હોવાની ચર્ચા ટોક ઓફ ધ ટાઉન બની છે ગુજરાતમાં આરટીઆઈના કાયદાનો દુરૂપયોગ અટકાવ મહારાષ્ટ્રની જેમ પરિપત્ર અમલમાં લાવવા સુરત પૂર્વ વિધાનસભા ધારાસભ્ય અરવિંદ રાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરી છે ધારાસભ્યએ પત્રમાં લખ્યું કે જે માહિતી મેળવ્યા બાદ અધિકારીઓ પર દબાણ લાવી વ્યક્તિગત રીતે લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે અને તેઓની મિલકત માલિકો પાસેથી રૂપિયાની માંગણી કરી બાંધકામ તોડાવી નાખવાની ધમકી આપતા હોય છે સુરતમાં આવા કેટલાક કિસ્સાઓમાં લોકો માનસિક રીતે પરેશાન થઈ આપઘાત સુધી પણ વાત હોય છે ફરિયાદ ઉઠી છે લોક ચર્ચા મુજબ અશાંત ધારા હેઠળ આવતી અનેક મિલકતો માં રાજકીય ભલામણ હોવાની ચર્ચા જોર પકડ્યું છે દેશમાં અને રાજ્યમાં રાઈટ ટુ ઇન્ફોર્મેશન બે હજાર અત્યારે અમલમાં છે સામાન્ય રીતે આ આરટીઆઈ એક્ટ જે છે એ કોઈ પણ સામાન્ય નાગરિક સરકારની કોઈ પણ જાહેર બાબતોની જે વિગતો હોય તે આ માહિતી અધિકાર દ્વારા એ માંગી શકે છે પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક તત્વો કેટલાક આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા ખાનગી માલિકીની જે મિલકતો છે કે જે લોકો પોતાનું ઘરનું ઘર બનાવતા હોય એવા લોકો નહીં પ્લાનની માંગણી કરે નકશાની માંગણી કરે કોઈ મકાન રિપેર કરતું હોય તો એ રિપેરિંગ કામ કરનારાઓની પણ માહિતી માંગે અને માહિતી આવ્યા પછી એ વ્યક્તિને બ્લેકમેલ કરવામાં આવે અધિકારીને બ્લેકમેલ કરવામાં આવે અને સામાન્ય નાગરિકોને પાસે પૈસા ઉઘરાવવાનું એક જબરજસ્ત કૌભાંડ એ સુરત શહેર અને રાજ્યભરમાં ચાલી રહ્યું છે ત્યારે આવા ત્રાસી ગયેલા લોકો ની જે રજૂઆત એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે આવે છે ત્યારે અમે તપાસ કરી તો મહારાષ્ટ્ર રાજ્યની અંદર આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની જે મિલકતો હોય એના બાંધકામના નકશા એના વાસ્તુ કે એના કોઈ પણ પ્રકારના દસ્તાવેજો નહીં આપવા જોઈએ એવું માહિતી આયોગ દ્વારા પરિપત્રિત કરવામાં આવ્યો છે આદેશ કરવામાં આવ્યો છે આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આની વિગત સાથે મેં વિગતવાર એક પત્ર લખ્યો છે અને પત્ર દ્વારા માંગણી કરી છે કે જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આરટીઆઈ એક્ટ હેઠળ ખાનગી માલિકીની મિલકતોની માહિતી નહીં આપવાનો જે આદેશ છે એ આદેશ ગુજરાત રાજ્યમાં પણ બહાર પાડવામાં આવે અને રાજ્યની તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં ખાનગી માલિકીની મિલકત ધરાવનાર લોકોની આરતી આઈ હેઠળ એક હેઠળ આવી માહિતી નહીં આપવી જોઈએ એવી માગણી અને રજૂઆત માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી છે